ગુજરાતમાં ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે રાજકીય પક્ષો અને ઉમેદવારો સમાજને સાધવા માટે વિવિધ સંમેલનો યોજી રહ્યા છે. એવામાં બોટાદના કાનિયાડ અને ગઢડા ઇતરિયા ગામે ભાવનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવારના સમર્થનમાં કોળી સમાજનું સંમેલન યોજાયું. આ સંમેલનમાં કોળી સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. સંમેલનમાં ભાજપ નેતા પુરુષોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ પણ કાર્યક્રમમાં સામેલ થયા. તો ભાજપ પ્રેરિત કોળી સમાજના સંમેલનમાં દિવ્યેશ સોલંકીએ જણાવ્યું કે કોળી સમાજ દૂધમાં સાકર ભળે તેમ તમામ સમાજ સાથે ભળી જાય છે.
પુરુષોત્તમભાઈ ખૂબ મોટા કદાવર નેતા છે, એટલે એના સમર્થન માટે દિવેશભાઈ આજે કાનિયાડ મુકામે આવ્યા છે. અને કોળી સમાજની એટલી બધી બહોળી સંખ્યાની અંદર આ વિસ્તારના કોળી સમાજના આગેવાનો, માતાઓ, બહેનો બધા એકદમ ઉમટ્યા છે અને એને અપીલ કરવા માટે, દિવેશભાઈને સાંભળવા માટે અને દિવેશભાઈને જોવા માટે આજ 10 વાગ્યા છે. આજે હવે જમવાનું શરૂ થાય છે. આજ સુધી રાહ જોઈને બેઠા છે. મતદારો એટલા માટે મત આપશે મિત્રો કે મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, દેશ માટે કામ કરી રહ્યા છે, છેવાડાના માનવી સુધી કામ કરી રહ્યા છે, અંત્યોદય માટે કામ કરી રહ્યા છે. એ જોઈ આ વિસ્તારની અંદર સૂકો ભટ્ટ વિસ્તાર આ ગણાતો. આજે જોવો પાણી, સૌનીનું પાણી જુઓ, નહેરુ જુઓ, આ એટલું બધું પાણી એને પીવા માટેની તલખા મારતા એને બદલે આ સિંચાઈ માટેનું પાણી એટલું બધું કાળા ઉનાળે ચાલ્યું જાય છે.